પાદરામા માં આદ્યશક્તિ માં અંબાના પ્રાગટય દિવસની ઉત્સાહપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
પોષી પૂનમ એટલે કે જગતજનની માં જગદંબાનો પ્રાગટ્ય દિવસ. આ દિવસની ઉજવણી દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં આવેલ અંબાજી માતાજીના મંદિર ખાતે અંબે માતાજીના પ્રાગટ્ય દિવસની ભવ્યાતિ ભવ્ય રીતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંબાજી પરિવાર અને માઈ ભક્તો દ્વારા વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ બપોરે ચંડીપાઠનું ભવ્ય આયોજન કરાયું હતું. બપોરે અંબાજી મંદિર ખાતે માતાજીની ભવ્ય શોભાયાત્રા પાદરા શહેરમાં મંદિર ખાતેથી નીકળી અને પાદરાના શહેરના રાજમાર્ગો પર નીકળી હતી, જેમાં અંબાજી પરિવાર સહિત માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રાનું અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રા ફરીને નીચ મંદિરે પરત ફરી હતી. સાથે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન છે તે મંદિર ખાતે કરવામાં આવ્યું છે, જેનો માઈ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજે શાકંભરી માતાનો પ્રાગટ્ય દિવસ, શાકંભરી નવરાત્રિ, મા જગદંબાનો પણ પ્રાગટ્ય દિવસ છે. આ નિમિત્તે અંબાજી પરિવાર પાદરા દ્વારા દર વર્ષની જેમ આજે પણ એક અનેક અલગ કાર્યક્રમો રાખેલા છે. જે પૈકી આજે સવારે સવારે સાડા પાંચ વાગે માતાજીની પ્રભાત ફેરી નીકળી હતી, જેણે જે પાદરા ગામના રાજમાર્ગો પર ફરી અને નિજ મંદિરે પરત આવેલી. અત્યારે સવારે અગિયાર વાગે માતાજીના ચંડીપાઠ કરવામાં આવ્યા. ત્યારબાદ બપોરે ત્રણ વાગે માતાજીની ધજાજીની શોભાયાત્રા નીકળી હતી, જે પાદરા ગામના રાજમાર્ગ ઉપર ફરી ગામમાં બધાને લાભો આપી નિજ મંદિરે માતાજીને ધજા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ અંબાજી પરિવાર દ્વારા એક મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેનો પણ આજે હજારો લોકોએ લાભ લીધો છે. આમ અંબાજી પરિવાર દ્વારા માતાજીના જન્મદિવસની હર્ષોલ્લાસ સાથે વખતો વખત કરે છે એવી જ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને આ પ્રસંગે માતાજીના આશીર્વાદ આપ સૌને મળતા રહે તેવી શુભકામના સાથે સૌને જય શ્રી અંબે.